ઓગડ તાલુકાના ઉણ ગામે 12મો તેજસ્વી તારલાઓ સન્માન સમારોહ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર ઓગડ તાલુકાના ઉણ ગામે પ્રાથમિક શાળાના હોલમાં કાંકરેજ જાગીરદાર રાજપૂત કેળવણી મહામંડળ બનાસકાંઠાના ઉપક્રમે વર્ષ 2026નો 12મો તેજસ્વી તારલાનો સન્માન સમારોહ પરમ પૂજ્ય રાજરાજેશ્વર યોગીરાજ રૂખડનાથ બાપુ તેમજ દરબારગઢ ઉણ કચેરીએ રાજપૂત સમાજની દીકરીઓના દ્વારા સામૈયા કરવામાં આવ્યા અને ગામના યુવાનો, વડીલો દ્વારા બાપુનું કુમકુમ તિલક કરી ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો અને પૂર્વ સરપંચ આકોલી ગાંડાજી વાઘેલા, કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળના પ્રમુખ ઉદયસિંહ વાઘેલાએ ઉપસ્થિત રહી મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ વાઘેલા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ બનાસકાંઠા જિલ્લા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પૂરણસિંહ વાઘેલા, સામાજિક અગ્રણી જેઠુબા વાઘેલા તેમજ પધારેલા મહેમાનો અને સામાજિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવાનો અને વડીલો સહિત વિદ્યાર્થીઓ તથા વાલીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ઉણ ગ્રામજનો દ્વારા પરમ પૂજ્ય રૂખડનાથજી બાપુ અને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ઉણ ગામે વિકાસના કામો માટે રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવેલ મદદ માટે આભાર માન્યો હતો અને ત્યારબાદ તેજસ્વી તારલાઓને શિલ્ડ અને પ્રમાણપત્ર, સ્કૂલ બેગ, ફાઇલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તમામ આયોજન માટે દાનવીર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાંડાજી વાઘેલાએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, વાઘેલા ઇન્દ્રસિંહ સાથે હરિચંદ્રસિંહ વાઘેલા, કાંકરેજ.
પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને એમની સમગ્ર ટીમને અભિનંદન આપું છું. આજના કાર્યક્રમમાં સમાજના દીકરા દીકરીઓએ શૈક્ષણિક ક્ષેત્રે, વ્યવસાયિક ક્ષેત્રે, સેવાકીય ક્ષેત્રે જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, એમને હું અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું કે આવનારા દિવસોમાં આપ હજુ પણ વધારે પ્રગતિ કરો, સફળતાના શિખરો સર કરો એવી હાર્દિક હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.